એટલે આ લાય થોડો હરખા હરખાનો જેઠો ખોરી નાખું એટલે મારા ભાગમાં જમીન થોડી વધારે આવે.
એટલે આ મજૂર કાકા વધુ છે તો અમારો કાપે છે. હવે ઘરે જઈને મારા કાકાને કેવું પડશે, નકર જમીન વસી કરી નાખશે અમારે. ઘરે જઈને મારા કાકાને કેવું પડશે, હટ જવું પડશે મારે હવે. કાકા, એ કાકા, એટલે મસૂર કાકા વધુ કિયન બાજુ આપણો શેઢો હતો ને, એક એક સાડા જેટલો કાપી નાખ્યો છે.
હા, શું વાત કરે છે?
હોવે,
એ ચો એનો બા મશરૂ દશે થવા આ તો
એ કાપી રહ્યો છે હજુ.
હાલ હેડ અહીંયા
ધોકો લઈ લઉં?
લઈ લે ધોકો લઈ લે. તાર જોડે રાખ ધોકો. ના ચાલે આ બધું.
આ લે. એ
એ જેઠો ચમ કાપે છે?
મારી મરજી, હું ગમે તેમ કરું, તમારે શું?
તારો બા મશરૂ હોય દશે થવા આયો તો?
બા મને જાનું ને ઢોચેલા પડ્યા છે બા.
અલ્યા તારે હજી મોઢામાં દૂધ મેકાય છે ને તું મને મારવાની વાતો કરે છે? હે હે
હા, હું મારા કાકાને કહીને આવું, હું મારા કાકાને હાજીને આવું, તમે હોય જ રહો.
જા જાય.
સારું બારો તમે. આજ તો મારા કાકાને કઈ ડાળું, મને હરખો આખો બે થાપો સોડી ગયા છે. આજ તો હિસાબ કરીને નવરો. કાકા, એ કાકા,
બોલ બોલ,
મને હરખે આકે માર્યો.
ચમ માર્યો તને?
હું તો આપડે ઢાળિયો ખોરતો હતો ને મને બે થાપો સોડી,
અલ્યા, આજ તો હરખાનો દાડો ઉઠ્યો હતો કે મારા છોકરા ઉપર હાથ ઉઠાડ્યો એને.
બે થાપો સોડી ગયા મન.
હેડ, એના ટોટિયા ભાજી નો આજ તો.
હાલો
આજ તો પમાવું ના ને એટલી ઘણા જપ ના કરું. હેડ તું ખાલી હેડ.
હવે કાકા
હેડ હરખો ખાલી બતાવજો. હેડ જે.
આરો કાકા હોય કણ
શેઢો કાપ્યો છે.
કેમ લ્યા તે મારા છોકરાને હાથ હાથ ઉપાડે કે છે?
આ જો જેઠો કાપી નાખ્યો મારો.
જેઠો જ કાપ્યો ને તને તો નહીં કાપ્યો ને?
અતે
કેમ તે હાથ કેમ ઉપાડે કે છે ખાલી?
ઓય ચમ ગળું પકડે લ્યા તું?
અલ્યા
હે હે
એ કીધું તું એટલે એવું શું છે?
શું હોય હમણાં ચોકા હરખો કાકો મશરૂ કાકો બે લડાતા એવું લાગે છે.
કોણ? જો જો જો
એટલે લડો રાડો તાર બસાવા, બાકી લડે લડે મરી જાય પાછા.
હળો તાર હેડ તાર, હેડ હેડ હેડ.
હડો તાર અર્જુન અર્જુન તો લડાતા છે.
હરજીન હેડ જો, હરજીન હેડો. અલા હરજીન હેડ દે.
હડો હડો. એટલે હે મોટા વાલે તમે બે શું કરો લડો તો લ્યા?
શું છે તારે?
લડા રવાડો.
અલા રવા દો.
ભાઈ ભાઈ ના લડે.
એ પેલા બધા લે રેવાડો લે તમે હેડો.
ના છોડું, ના છોડું, આ તો એને ના છોડું.
એલા મેંડો, એલા મેંડો પણ એમ ના લડે.
મારો જેઠો
આ બધી છે, એ આ તો ના છોડું,
ના ના ના,
અરે તમે મારો લે.
એલા એલા અહીંયા મારે ક્યાં પકડો છો તમે?
ના છોડું એને.
તું છોડ મને. અલે હેડો લે. છોડ અલે પેલા અલે આ બે લડો લે આ તમને.
અલા પકડો, અલા લવાડો, અલા લવાડો, અલા આવી રીતે ના લડાય.
અલે મોટા બાજુ ન લડો લે. અલ્યા
અલા ભાઈ ભાઈ ના લડાય બરાબર.
અલે ભાઈ ભાઈ ના લડો લે.
અલા મેલાવો પાંચ ટાઈમ ભાતો.
અરે તમે લડો.
મારો
મારો ચેટો કાપ્યો આખો.
મારું મન રાખો લે,
મારો ચેટો કાપી નાખ્યો આખો.
હવે છોકરા બાજે ના લડાવાય.
પણ એને ના ખબર પડે છોકરા વાજે ના લડો.
અરે અલા પડી તો હવે છોકરા જે કર્યું પાર મેલડો. હવે જઈ.
આ તો ઉમેદ કાકા તમે વસમાં યાદ નકા તો હરખાન ના છોડો.
અલા આ તારે ભાઈ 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 લડાવ ને તો વસ્તી રાજી થાય. ઓવે આ તો
એ તો ઉમેશજી આડા આયા. નકા આજ તો બાપ બેટાના ટોટિયા ભાજી નાખવા આજ તો. સાચી વાત છે કાકા.
એટલે હરખા કાકા, આમ આવો, બેહો
હા, ગાય પડકે છે.
બેહો.
અમે થાચો.
કેમ આટલા બધા રખવાયા છે છો?
લે અમારે રહ્યા કે બે બાપ બેટો,
ચિયા બાપ બેટો?
આ મશરૂ ને એનો છોકરો
અલ્યા એ તો આખી જિંદગીથી તમારા ઘરના છેડે પડ્યા છે. એક દાડો મને એમ કહેતા હતા કે હરખા કાકાને અને એના છોકરાને પટાવી દેવા છે, એટલે એમની જમીન મારા છોકરાને મળે.
એમ હેલી આલ્યો જમીન ઈયાને નહીં છોડવાના. મારો જેટો કાપ્યો આજ તો. હવે તું જો ખાલી ઈયાનો શું હાલત આવે છે. હારવેડ જેઠી હતા અમે હેડ છોકરા.
સારું. એટલે આ મારે હવે મશરૂ કાકાને કહેવા જવું પડશે. આ બેન એવા સડાવા કરું કે આ બેન ભેળા થવા જ ના દઉં. આજ તો આ બે ભાઈને મેળા જ આવવા નહીં દેવો. એવા સડાવા કરવા છે કે આ બે ભાઈ કજી ભેગા જ ના થાય.
અલ્યા છોકરા, જેઠા બદલે આપણે લડાઈ તો કરીને આયા છો, કોઈ સમાધાન નહીં કરું.
એટલે મશરૂ કાકા
હા બોલો જેઠા.
એ તો એમ કહેતા હતા કે મશરૂ કાકાને અને છોકરાને મહી નાખવા છે.
અલ્યા હું જોઉં છું કે કોણ મારા થઈ, તો હું જોઉં છું કે ભગવાન તો સાચી રહ્યો છે કે ઉપેરી.
હવે તાચી રહ્યો છે ને.
બસ તારે આબાડે ખાલી અને
લાઈન તમે મથુર કાકાને કહેવા જવા દે.
એટલે આ યાદુ વળે લાગે.
એટલે મસરૂ, એટલે મસરૂ કાકા,
હા યાદુ છે, આયા છો આજ તો
અલ્યા મારા છોકરાને વિવાહ કરવા છે કે તો આજના બધા ભાઈ ભેગા કર્યા છે તો આવજો.
બધા ભાઈઓ ભેગા કરવાના છે.
ઓવે
હારું તાર અમે આવી જા તાર હોજે તાર.
હા, આવજો પાછા.
હા આવશે.
હા.